GirGadhdaના સણોસરી ગામે શ્યામ સરોવર કિનારે માતૃભૂમિ પ્રેમના સૂત્ર સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ગામના વતની અને હાલ વાપી રહેતા દાતા ભરતભાઈ મોર દ્વારા 101 રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વની વાત એ છે કે આ કાર્યક્રમ બાદ ગામના યુવાનોએ આ તમામ રોપાને ઉછેરવાની જવાબદારી લીધી છે. આ પ્રસંગે ભરતભાઈ મોરે એક ઉમદા જાહેરાત કરી કે ગુજરાતના કોઈપણ ગામમાં 101 રોપાની જરૂરિયાત હશે તો તે વિનામૂલ્યે તેમના ગામ સુધી પહોંચાડાશે. તેમણે સમાજને વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, વરસાદ લાવોનો સંદેશ આપ્યો અને કોરોના કાળનું ઉદાહરણ આપતા કહ્યું કે જેટલું વાઈફાઈ જરૂરી છે તેટલું જ ઓક્સિજન પણ જરૂરી છે. આ પહેલથી માનવ જીવન અને પક્ષીઓ માટે પણ લાભ થશે.
મારું નામ ભરતભાઈ દેવસીભાઈ આહિર, ગીર સોમનાથ જિલ્લો, તાલુકો ગીરગઢડા, ગામ સણોસરી. ગામ સણોસરી એના અમે વતની છીએ અને આમ અમારે હાલ વાપી રહેવાનું છે. હવે વાપીની અંદર અમે રહીએ એટલે અમને એક વિચાર આવ્યો કે ભાઈ આપણે ગામ માટે કંઈ કરવું જોઈએ. તો આજે અમારા ગામની અંદર પાણીની વ્યવસ્થા માટે અમે આજે 20 વર્ષથી કામ કરીએ છીએ અને અમારા ગામના દાતા ડાયાભાઈ એ પણ તળાવો ઘણા બનાવ્યા. પછી આ વૃક્ષોનું રોપણ અમે કાલે કર્યું, અમે 101 વૃક્ષો રોપ્યા છે. એટલે એ વૃક્ષો અમે સુરતથી લાવેલા છીએ અને એ સુરત આપણને 200 રૂપિયા એક રોપો પડે, અહીંયા પહોંચતા 400 રૂપિયા એક રોપો પડે. અને એ લોકો રોપા મંગાવે છે આંધ્રપ્રદેશથી, એટલે રોપા બહુ સારા આવે છે. 3-4 વર્ષના રોપા હોય, એને આપણે 2 વર્ષ ખાલી કાળજી રાખી એટલે એ રોપા સારી રીતે એનું ઝાડ બની જાય. અને ઝાડ વાવો એક એવી એક મુહિમ ચાલે છે અત્યારે બધી આખા ગુજરાતની અંદર. રાજકોટની અંદર વૃદ્ધાશ્રમ છે, એ બી સારું કામ કરે છે. તો અમારી એવી ભાવના છે કે ભાઈ દરેક ગામડાની અંદર એવા 100 200 100 200 વૃક્ષો વાવે તો આપણું ગુજરાત હરિયાળું બને, વરસાદ આવે, પક્ષીઓને ચણ મળે, એનો ખોરાક મળે એને. એટલે આ એક કાર્ય છે એ એવું લાગે છે કે ભાઈ કરવા જેવું છે. અને આ રોપા કોઈને જોતા હોય તો હું કોઈ ગામ એવું તૈયાર થાય કે અમને 100 રોપા જોઈએ તો આવતા વર્ષે એને 100 રોપા આપણે એને ગામડે પહોંચતા કરી આપશું અમારા 100 ખર્ચે. અને આ રોપો એક આપણને અહીંયા પહોંચતા 400 રૂપિયા પડે, પિંજરું થાય 400 રૂપિયા, ટોટલ રોપાનો ખર્ચો 1200 રૂપિયા એક રોપાનો ખર્ચો થાય. એટલે રોપા કોઈ ગામડામાં 100 જોતા હોય તો એને અમે પહોંચતા કરી આપશું. આજુબાજુના કોઈ બી ગામડા હોય કે ભાઈ અમારે 100 રોપા નાખવાના અને એ 100 રોપાની ઉછેરવાની જવાબદારી ગામ લોકોની રહેશે. જેમ કે અમારા ગામની અંદર અમે તો રોપા અહીંયાથી મોકલાવી દીધા, હવે એની 3 વર્ષ જાળવણી કરવાની છે. તો જાળવણીની એક ટીમ છે અમારે અહીંયા, જે ભાઈ મહેશભાઈ કાતરિયા છે, પછી પ્રવીણભાઈ બલદાણિયા છે, પછી ભાવેશભાઈ મોર છે, પછી જયંતિ છે, એવા 8-10 ધીરુભાઈ ગુજર છે. એ લોકો એમ કે ભાઈ આની જવાબદારી ટોટલ અમારી. એવી રીતે ગામડાની અંદર કોઈ બી ટીમ હોય અને એ ટીમ એમ કે અમારે આ રોપા ઉછેરવા છે તો એને અમારા ખર્ચે એને 100 રોપા અમે આપશું. મને ફોન કરવાનો, મારો ફોન નંબર છે 98241 80369. કોઈ બી ગામ તૈયાર થાય કે ભાઈ અમારે 100 રૂપિયા જોઈએ છે તો ત્યાંથી હું સુરતથી એને પહોંચતા કરી દઉં. હાલ હું વાપી રહું છું પણ રોપા હું એને સુરતથી પહોંચતા કરી આપીશ.